બેઠા હોય એક બોબડો હોય એક હોય બે ચાર બેઠા તો બધા હાથ કરે તો તમને કોના હાલવાની ઈચ્છા થાય આદરા હોય એને તેવી રીતે આધરા ને તો મેરડી એવું કઉ છું જે જે આદરા થઈ ગયા છે ને એને કદાચ જોન્યો ફરિયાલી મેરડી આવતો પણ જાગતા રહેતા નાટક કરતા પ્રાર્થના કરેલી તારે સાહેબ એમ કે ઓખો બંધ કરી પ્રાર્થના કરો તો બધા મોખો ખુલ્લી રાખી મારી જો એ પ્રાર્થના માં કદાચ ઓખો બંધ કરીને હાથી પ્રાર્થના કરી હોત ને અને એક લક્ષ જે દિવસ ઉગી ગયો ને એ તાર તો આખું ભારત ના ગોડું બનુ ના મેરડી

થઈ જઈશ પેલા હજાર આવતા પંદર આવતા પચીસ આવતા ધીરે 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 ગાડી વધી એટલે પાંચસો થયા ધીરે ધીરે વધી એટલે હજાર થયા ધીરે ધીરે ગાડી વધી એટલે બે થયા ને કરતા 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 પોતા હજાર દસ હજાર આટલો પંદર વીસ વીસ હજાર ચાલુ ચડવા જ છું થાય ભાઈ એટલે નવા આવતા હોય ને એમને ખાલી કહું છું મારી ટ્રેન એટલી ફાસ્ટ હેડે છે કે ચાલુ ચઢવાની કોશિશ ના કરતા એની ગેરંટી લઈ લઈએ એના દીકરા નું ઓળખાણ કરી દાદા ઓળખતા હોય તો દાદા ને ઓરખતી લઈ લઈએ એના પપ્પા ઓળખતા હોય કાના ઓળખતા હોય ગમે તેવી પણ આ ગાડી ચાલુ ગાડી પડો હતા હા ખોટું કઈક નો આવો અનુભવ થતો હોય કે હારું બધાનું કામ થાય છે પણ હું જો તારું મને નુકસાન પડ્યું તો વાત છે પણ આ ચાલુ ગાડી ચડવા જાય તો ભાઈ વાગ જ એના પર એકદમ ધીરે ચાલવું પડે સત્સંગ રૂપી ગાડી

કરું <coughs> <coughs> <coughs>